હાલ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓ અને તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે, ત્યારે આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર શહેર સહિત તાલુકાના આસપાસના ગ્રામ્ય પંથકમાં ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો. હાલ હવામાન વિભાગ દ્વારા ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે આખા દિવસના ગરમીના ઉકળાટ બાદ લખતર શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પૂરા દિવસના ગરમીના ઉકળાટ બાદ એકાએક વાતાવરણમાં પલટો આવતા બપોર બાદ વરસાદ શરૂ થયો હતો. બીજી તરફ વરસાદ પડવાના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી, જેને લઈને લોકોએ ગરમીથી રાહત અનુભવી હતી. લખતર તાલુકામાં ખેડૂતોએ પોતાના ખેતરોમાં બીટી કપાસ, મગફળી સહિતના પાકોનું વાવેતર કરેલું છે, જે પાકો હજુ નાના છે, ત્યારે વરસાદ શરૂ થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જો કે હવે વધુ વરસાદ પડે તો આ પાકોને નુકસાન થવાની પણ ખેડૂતો દ્વારા ભીતિ વ્યક્ત કરાઈ રહી છે. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.